અદાણી ઇન્ફ્રા મુંબઈ, ત્યાં મેં નવ વર્ષ નોકરી કરી.
હમ
ત્યાં ત્યાં મારી સેલેરી હજાર નેવ્યાસી હજાર સાતસો હતી.
તો નેવ્યાસી હજારની સાહેબ નોકરી છોડીને જ્યારે આ જગ્યા ઉપર તમે આવ્યા, તો પહેલા તમે આવ્યા ત્યારે તમને શું હતું કે હું કરી શકીશ, નહીં કરી શકું, એવું ક્યાંય ટેન્શન હતું?
હા, પંદર દિવસ વીસ દિવસ તો એવું પેલું ઓકવર્ડ ફીલ થયું કે ભાઈ
ચલાવો. તો અત્યારે ઓન એન એવરેજ કેટલું તમારું અર્નિંગ થઈ જાય, તમે કદાચ કહેવા માંગો તો?
અત્યારે એજ્યુકેટેડ પર્સન માટે તો આ બે પેલું ઓકવર્ડ જ ફીલ થાય કે ભાઈ આટલું હું ભણેલો છું અને હું લારી લઈને જઈશ તો કેવું લાગશે. પણ ખરેખર એવું ન વિચારવું જોઈએ. ધંધો ધંધા માટે કાંઈ પણ કરાય, એ
અચ્છા
ઢોકળા લેવા હું પોતે બોમ્બે રહું છું.
આપણું પોતાનું છે.
અચ્છા,
અહીંયા આવું છું ત્યારે ચોક્કસ અહીંથી ટેસ્ટ કરીને જાઉં છું.
અવારનવાર જતો હોય છે,
વાહ.
સેવ.
એટલે મને ખ્યાલ છે કે અહીંયા તમને ચોખ્ખું અને સારું મળશે.
તો યસ, નમસ્કાર, ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે.
વાહ. ગૌરાંગભાઈ સાથે.
મિત્રો, અત્યારે આપણે અમરેલીમાં છીએ અને અમરેલીમાં એક સ્ટોરી મળી છે. જતીનભાઈ વાજા આપણી સાથે જોડાયા છે અને આજથી જ પહેલો એવો દિવસ છે જ્યારે આપણે saurashtra no swad લોન્ચ કરી રહ્યા છીએ. સૌરાષ્ટ્રના સ્વાદ આ એપિસોડની સિરીઝમાં પહેલી જે વિડીયોની સિરીઝ છે, પહેલો વિડીયો જે છે આપણે જતીનભાઈ વાજા સાથે કરી રહ્યા છીએ. એમની સ્ટોરી કંઈક અલગ છે, એમના મુખે આપણે સાંભળીશું. કેમ કે આજે જ્યારે કોઈ વ્યક્તિ સિવિલ એન્જિનિયર બન્યું હોય, જેનો પગાર નેવું હજારની આસપાસ હોય, આજે જ્યારે એક પોતાનું નાસ્તાનું કાઉન્ટર ચાલુ કરે છે તો શા માટે કરે છે અને શું એની પાછળ કારણ હતું એ આપણે આજે જાણવાનું છે. તો જતીનભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ ઉપર.
મારું નામ જતીન વાજા છે. મેં એકથી દસ ધોરણ અમરેલી ફોરવર્ડ હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો. ત્યારબાદ મેં અગિયાર બાર સાયન્સ અમરેલી કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો. ત્યાર પછી મેં Venus International College of Technology, ત્યાંથી મેં બી બીટેક પૂરું કર્યું. ત્યારબાદ મેં Master of Engineer L D R P College of Technology, ત્યાંથી મેં બે હજાર બારમાં કમ્પ્લીટ કર્યું.
હમ હમ
ત્યારબાદ અદાણી ઇન્ફ્રા મુંબઈ, ત્યાં મેં નવ વર્ષ નોકરી કરી.
હમ
ત્યાં ત્યાં મારી સેલેરી હજાર નેવ્યાસી હજાર સાતસો હતી.
વાહ,
અને ત્યાર પછી મેં આ ધંધાનું બિઝનેસનું વિચાર્યું અને ત્યારથી મારું નાસ્તાનું કાઉન્ટર.
બરોબર. સાહેબ, મુંબઈમાં જોબ કરેલી વ્યક્તિ આજે અમરેલીમાં એક નાસ્તાનું કાઉન્ટર ચલાવે છે, એના ઉપર આપણે આવીશું. પણ સાહેબ, એમના મુખે આપણે સાંભળ્યું કે નેવ્યાસી હજાર સાતસો એમનો પગાર હતો દર મહિને, બરોબર છે? પણ આજે પોતાનું નાસ્તાનું કાઉન્ટર ચલાવી રહ્યા છે અને જબરજસ્ત ચલાવે છે. તો એની પાછળનું શું કારણ છે કે મુંબઈથી આ જગ્યા ઉપર ટ્રાન્સફર થયા, અમરેલીમાં પાછા આવ્યા? કેમ કે લોકો નાના સિટીમાંથી મોટા સિટી તરફ જાય, પણ એ મોટા સિટીથી નાના સિટી તરફ આવ્યા છે. તો એ પણ આપણે જાણીશું કે કઈ રીતનું કારણ હતું, શું હતું કે પાછા અમરેલી આવ્યા. તમે કીધું કે તમે મુંબઈ જોબ કરતા હતા, તો મુંબઈથી આ જગ્યા પર આવવાનું કારણ શું?
હા
કેમ કે આટલો મોટો સેલરી, એવું સરસ સિટી, તો એ છોડીને એક નાના એવા સિટી અમરેલીમાં તમે આવ્યા શા માટે? નાસ્તાનું કાઉન્ટર નો ડાઉટ એક રીઝન છે, પણ આ એક નાના એવા ધંધામાંથી તમને બધું મળી રહેતું હશે. તો પહેલેથી આપણે શરૂઆત કરીએ કે ભાઈ મુંબઈથી અહીંયા શા માટે આવ્યા અને આ કાઉન્ટરમાં શું એટલું સેલરી જેટલું થઈ જાય છે?
હા આ મુંબઈથી આવવાનું એક જ કારણ હતું કે નોકરી તો નહોતી જ કરવી.
અચ્છા,
અચ્છા, નોકરી તો કરવી જ નહોતી. ટાર્ગેટ જ પહેલેથી એ રીતનો કરવો હતો તો બિઝનેસ જ કરવો છે અને પપ્પાને થોડીક હેલ્પ થઈ જાય એના માટે આ બિઝનેસ.
બરોબર. તો ત્યાંથી અહીંયા આવવાનું રીઝન એક એ હતું કે નોકરી કરવાની એક તો ઈચ્છા ના હતી, તમારું મન નહોતું લાગતું ત્યાં.
ઈચ્છા નથી, મન નહોતું લાગતું.
તમારો જે આ બિઝનેસ છે નાસ્તા પાણીનો, એ મને એવું લાગે છે કે કદાચ તમારા જૂનો
બહુ ચાર ચોથી પેઢી ચોથી પેઢી ચોથી પેઢી.
ચોથી પેઢીથી તમારો આ બિઝનેસ છે. અને ફ્રેન્ડ્સ, આમ જોવા જાય ને તો આપણા ગુજરાતી લોકો જનરલી છે ને એ એના બેક ઓફ the mind હંમેશા ચાલતું હોય કે કંઈ કરીએ કે ના કરીએ પણ ઘરનો ધંધો જરૂરથી કરીશું. તો નેવ્યાસી હજારની સાહેબ નોકરી છોડીને જ્યારે આ જગ્યા ઉપર તમે આવ્યા, તો પહેલા તમે આવ્યા ત્યારે તમને શું હતું કે હું કરી શકીશ, નહીં કરી શકું, એવું ક્યાંય ટેન્શન હતું?
હા, પંદર દિવસ વીસ દિવસ તો એવું પેલું ઓકવર્ડ ફીલ થયું કે ભાઈ શું કરવું શું નહીં, પણ પછી ચાલુ કરી દીધું એટલે વાંધો ન આવ્યો. પછી
ઓકે, અત્યારે તમારે આ જગ્યા પર જે તમે વસ્તુઓ વેચો છો એમાં તમારી સ્પેશિયાલિટી શું છે?
આપણી સ્પેશિયાલિટી ખાંડવી, સેવ ખમણી ને સમોસા ને ઈડલી.
ઇડલી. ઇડલીનું મેં જાણ્યું છે કે તમે ઇડલી અરાઉન્ડ અમરેલીમાં બધે તમે પોતે સપ્લાય કરો છો એઝ અ હોલસેલર.
અમરે હા હા, ઈડલી, સેન્ડવિચ, ઢોકળા, ખાંડવી અને સેવ ખમણી ઓલ ઓવર અમરેલી આખામાં સપ્લાય કરે.
વાહ. આમ જનરલી કોઈની ઇન્કમ પૂછવી ના જોઈએ, પણ તમે કીધું છે કે તમારી સેલરી નેવ્યાસી હજાર હતી અને તમે હેપીલી આ જગ્યા ઉપર નાસ્તાનું કાઉન્ટર ચલાવો છો, તો અત્યારે ઓન એન એવરેજ કેટલું તમારું અર્નિંગ થઈ જાય, તમે કદાચ કહેવા માંગો તો?
હા, બે લાખ આસપાસ.
સાહેબ, બે લાખની આસપાસ આ કાઉન્ટરમાંથી ઇઝીલી અર્નિંગ કરે છે. વિચાર કરો કે ધંધો નાનો છે પણ પોતાનો છે, અને આને ધંધો આપણે નાનો નહીં કહી શકીએ, કેમ કે સાહેબ બે લાખ રૂપિયાની સેલરી તમારે જો જોતી હોય ને તો તમારા વર્ષોના વર્ષો નીકળી જાય છે. જે આ જગ્યા પર જતીનભાઈ વાજા જેવા વ્યક્તિ આવો બિઝનેસ કરીને આરામથી કમાઈ શકે છે. હોલસેલ પણ એમનું કામ છે, આખા અમરેલીમાં એમની અમુક અમુક વસ્તુઓ જઈ રહી છે. તો આ આ જે જતીનભાઈનું જે કાઉન્ટર છે ને નાસ્તાનું, એમાં શું સ્પેશિયાલિટી છે એ એમની સ્પેશિયલ આઇટમ આપણે આજે ટેસ્ટ કરીશું અને તમને બધાને જણાવીશું કે જો તમે અમરેલીમાં આવો છો તો આ જગ્યા પર આ જતીનભાઈની શોપ જે છે, જતીનભાઈનું કાઉન્ટર જે છે એની મુલાકાત લેવો તો કઈ વસ્તુ તમારે ટેસ્ટ કરવી જોઈએ. બે ચાર વસ્તુ મારી ફેવરિટ છે, તો એક બે વસ્તુ આપણે ટ્રાય કરીશું અને તમને બધાને સાથે શેર કરીશું. તેમજ આ જગ્યા પર જે લોકો નાસ્તો કરવા માટે આવતા હોય છે ને એમની સાથે પણ આપણે વાતચીત કરીશું કે એમનો કેવો અનુભવ રહ્યો છે. એક સક્સેસફુલ બિઝનેસમેન તરીકે તમે શું મેસેજ આપવા માંગશો? કેમ કે ઘણા લોકોને એવું થતું હોય કે યાર રેકડી છે, કાઉન્ટર છે, તો મારે કરવું જોઈએ ના કરવું જોઈએ એમ.
હા, અત્યારે એજ્યુકેટેડ પર્સન માટે તો આ પેલું ઓકવર્ડ જ ફીલ થાય કે ભાઈ આટલું હું ભણેલો છું અને હું લારી લઈને જઈશ તો કેવું લાગશે. પણ ખરેખર એવું ન વિચારવું જોઈએ. ધંધો ધંધા માટે કાંઈ પણ કરાય, એ આપણું પોતાનું છે. નોકરી તો ગુલામી કરવાની જ છે આખી જિંદગી.
બરોબર છે, બરોબર, રાઈટ, એબ્સોલ્યુટલી. તમે કેટલી કલાક અહીંયા કામ કરો છો અત્યારે?
સાત કલાક સવાર.
સાત કલાક. સાત કલાકમાં સાહેબ બે બે લાખ રૂપિયાની ઇન્કમ આરામથી થઈ જાય છે, જમાવટ છે. બીજું કઈ દર્શક મિત્રોને કહેવા માંગતા હોય તો?
બસ અમરેલી આવો તો એકવાર નીલકંઠ ખમણ હાઉસમાં જરૂર પધારજો.
સો ફ્રેન્ડ્સ, આપણે છે ને એક ઇડલી અને સમોસાની પ્લેટ મંગાવી છે જે મારી ફેવરિટ છે અહીંયા. એ સિવાય આ જગ્યા પર ખાંડવી, ખમણ આ બધી વસ્તુ મળે છે કે જે બહુ સુપર્બ હોય છે. અને ક્વોલિટીની વાત કરીએ તો quality one of the best આ જગ્યા પર આપણને મળે છે. સૌથી મારી ફેવરિટ વસ્તુ આ જગ્યા પર જે બેબી ઇડલી છે એ છે મારી.
હમ વાહ, તમને જાણીને નવાઈ એ લાગશે કે જે બેબી ઇડલીનો કોન્સેપ્ટ છે એ નીલકંઠ ફૂડ પોઈન્ટનો છે, જતીનભાઈનો છે, અને એન્ટાયર અમરેલીમાં baby idli majority of the જગ્યાએ એમની જતી હોય છે. વિશે શું કહેવા માંગશો?
ને એક તો પહેલાં એમનો સ્વભાવ નેચર બરાબર છે અને કસ્ટમર આવે છે એને બરાબર એ લોકો જવાબ આપે છે, જે કાંઈ જોતું હોય, ચટણી વધારે જોતી હોય કે જે કાંઈ હોય આજે.
જી જી હમ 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 હમ
અને બીજા નંબરમાં ફૂડ વિશે તો કંઈ કહેવા પડવું જ નથી, એક નંબર છે.
અચ્છા,
મારો સન પણ આવતો એમનો અને હું પણ અહીંયા આવું છું, મારે ગોતવું ન પડે, એટલે બધી વસ્તુ સરસ આવે છે.
બરોબર.
ગઈકાલે અમે સેવ ખમણી ખાધી, આજે અમારે નાયલોન ઢોકળા ખાવાના હતા, ઢોકળા લેવા.
હમ અચ્છા અચ્છા,
હું પોતે બોમ્બે રહું છું, અહીંયા આવું છું ત્યારે ચોક્કસ અહીંથી ટેસ્ટ કરીને જ આવું છું.
વાહ.
સેવ ખમણી, સમોસા ગમે છે અમને ભાઈ, બહુ સરસ છે ફૂડ.
સો ફ્રેન્ડ્સ, નીલકંઠ ફૂડ પોઈન્ટની જ્યારે મુલાકાત લઈએ છીએ ને ત્યારે એક એમના રેગ્યુલર કસ્ટમર આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાતચીત કરીશું. આપનું નામ જણાવશો ખાસ?
માધડ ગૌરાંગ.
ગૌરાંગભાઈ. ગૌરાંગભાઈ, આ જગ્યા પર તમે કેટલા વર્ષથી આમ કે ને કે નાસ્તો કરવા માટે આવો છો?
બસ જતીનભાઈ ચાલુ કર્યું ત્યારથી, કારણ કે એ મારા સ્કૂલ ફ્રેન્ડ જ છે, અમે ફ્રેન્ડ જ છે સારા એવા.
ચાલુ કર્યું ત્યારથી આવો છો? અચ્છા, બરોબર. સો એમની આ સફળતા વિશે, એમના ડિસિઝન વિશે, જ્યારે એમને પહેલી વાર નક્કી કર્યું કે ભાઈ મારે નોકરી નથી કરવી અને આ નાસ્તાનું કાઉન્ટર ચાલુ કરવું છે, ત્યારે તમારો શું પ્રતિભાવ હતો?
હા, મારો તો રિવ્યુ ટૂંકમાં પોઝિટિવ જ હતો કે ભાઈ પોતાનું જે બેકગ્રાઉન્ડ વાળો ધંધો છે તો એ જ ચાલુ કરાય. નોકરીમાં તો શું કે આ સ્ટેજ ઉપર પહોંચતા પહોંચતા તો બહુ ટાઈમ લાગી જાય.
સો ટકાની વાત સાચી છે. આ જગ્યાના આ જગ્યા પર જે નાસ્તો મળે છે એના વિશે વાતચીત કરીશું, તો કઈ કઈ વસ્તુ અને તમારી ફેવરિટ કઈ છે?
હા, મારા તો અહીંયા ફેવરેટ દાલ વડા છે, બાકી અહીંયા ઇડલી, ઢોકળા, સેવ ખમણી, સમોસા બધું બહુ બેસ્ટ છે અને સારી અને ચોખ્ખાઈ બેસ્ટ, કારણ કે મારો તો ફ્રેન્ડ છે એટલે એના ઘરે હું અવારનવાર જતો હોઉં છું, એટલે મને ખ્યાલ છે કે અહીંયા તમને ચોખ્ખું અને સારું મળશે.
બધું મળે છે, વસ્તુઓ બધી સારી વાપરે છે. હમ હમ અમરેલીની આસપાસના વિસ્તારમાં છો અને તમારે કોઈને લગ્ન પ્રસંગ છે, એવો કોઈ પ્રસંગ છે ઘરે જેમાં તમે ઓર્ડર આપવા માંગો છો, તો ઓર્ડર પણ લઈ લે છે. મોબાઈલ નંબર અગાઉ આપી દીધા છે. ફરી એકવાર આપણે જતીનભાઈ પાસેથી મોબાઈલ નંબર લઈ લેશું. મોબાઈલ નંબર તમારો આપી દો.
Eight three two zero nine six seven seven zero one, Jatin Vaja.
Jatin Raja, the civil engineer, જેણે અમરેલીમાં આ એક સેટઅપ ચાલુ કર્યું છે અને જમાવટવાળું અર્નિંગ કરે છે ભાઈ. તો આ વિડીયો આપને કેવો લાગ્યો જરૂરથી મને કોમેન્ટ કરીને જણાવજો, કેમ કે આવી સ્ટોરી આપણે તમારા સૌ માટે લઈને આવતા રહીશું. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.